નર્મદાની ઉત્તરવાહિની પરિક્રમાનો પ્રારંભ થશે. આજથી 8 મે સુધી ચાલનાર આ પરિક્રમામાં દેશભરમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભાગ લેશે. પરિક્રમા શરૂ થાય તે પહેલા તૈયારીના ભાગરૂપે ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે સમગ્ર પરિક્રમા રૂટનું નિરીક્ષણ પગપાળા અને ટ્રેક્ટરમાં બેસીને કર્યું. આ તરફ વહીવટી પ્રશાસન તરફથી પણ સંપૂર્ણ તૈયારી કરવામાં આવી. ભાવિકો માટે પ્રાથમિક સુવિધાઓ જેવી કે પાણી, લાઇટ, આરોગ્ય સલામતી, એમ્બ્યુલન્સ વેન, ડિઝાસ્ટર ટીમ, સુરક્ષા વ્યવસ્થા, barricading, signboard, changing room, mobile toilet, control room, પીવાના પાણીની વ્યવસ્થા, સ્વૈચ્છિક સંગઠનો દ્વારા સેવા કેન્દ્રો વગેરે જેવી બાબતો ઉપલબ્ધ કરાવવા અંગે સ્થાનિક આગેવાનો, સાધુ સંતો સાથે પરામર્શ કરાયું અને પરિક્રમા રૂટ અંગેની માહિતી ક્યુઆર કોડ દ્વારા જાણી શકાય તેવી વ્યવસ્થા કરવા સૂચન કર્યું. પરિક્રમાના નોડલ અધિકારી પણ નિયુક્ત કરવામાં આવ્યા.
નર્મદા પરિક્રમા કરવા આવતા પરિક્રમાવાસીઓને અને ભક્તોને કોઈ તકલીફ ન પડે અને સુગમતાપૂર્વક સારી રીતે એ લોકો પરિક્રમા કરી શકે એ માટે નર્મદા નદીને બે વાર ઓળંગવી પડે છે. 18 કિલોમીટરની આ પરિક્રમા રામપુરાથી શરૂ થઈને શહેરાવ ઘાટ થઈને રેંગણ, રામપુરા અને કીડી મંકોડી ઘાટ ઉપર ફરીથી આ પરિક્રમા પરિપૂર્ણ થાય છે. ત્યારે આ પરિક્રમામાં આવતા 5 જેટલા ઘાટ છે, એ ઘાટને સાથે નર્મદાને ઓળંગવાની બે વાર આવે છે. ત્યારે માં નર્મદા મૈયા ઉપર ઓળંગવા માટે સ્વખર્ચે બનાવવા માટેનો એક હંગામી પુલની રજૂઆત કરવામાં આવી હતી. સરકારે એ પણ મંજૂર કરી દીધી છે.